મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડમાં અત્યારે આવેલો છું અને આ રીતના માલની હરાજી થતી હોય છે. શહેરમાં રહેતા મિત્રોને ખ્યાલ નહીં હોય તો હું આ બતાવવાનો પ્રયત્ન કરું છું મિત્રો, કઈ રીતના હરાજી બોલાતી હોય છે આપ સાંભળો.
ત્રેપનસો એંસી, ત્રેપનસો એંસી કાકા, ત્રેપનસો એંસી.
અને આ રીતના વેપારીઓ હરાજી માલ જોઈને બોલતા હોય છે મિત્રો.
એકાવનસો, એકાવનસો.
એકાવનસો રૂપિયા. એકાવન એ તો આપી. ચલો એકાવન પૂરા. ચલો એકાવન, પાંચ હજાર, પાંચ હજાર પંદર વીસ પચીસ ત્રીસ પોત્રીસ પચાસ, પાંચ હજાર પચાસ છે બોલો. પાંચ હજાર પચાસ, સાઠ, સાઠ પોઈન્ટ સિત્તેર, એકાવનસો ને અગિયાર બાર પંદર વીસ એકાવન એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકાવન એકત્રીસ બત્રીસ બત્રીસ બત્રીસમાં આપવાનું. ચાલીસ પચાસમાં લખાયું, સાઠમાં લખાવું, સિત્તેરમાં, એંસી, એક્યાસી, એકાણું, બાવન, બાવનમાં ચલો બેને.
પચાસ, સાઠ, પાંસઠ, એંસી, નેવું, બાવનસો. કાકા, બાવનસો રૂપિયા, બાવનસો રૂપિયા.
આ રીતના હરાજી થતી હોય છે માલ જોઈને મિત્રો, આપ જોઈ શકો છો. હા, તો મિત્રો, આ ઊંઝા માર્કેટ યાર્ડ આપ જોઈ શકો છો, જે એશિયાનું મોટામાં મોટું માર્કેટ યાર્ડ કહેવાય છે. અમે ગેટ નંબર છ થી અંદર આવેલા છે. આવા તો અલગ અલગ આઠ નવ દસ ગેટ છે અને ઘણું મોટું માર્કેટ છે મિત્રો. અને આ રીતના દુકાનો હોય છે, બતાવો કેમેરામેન. આ રીતના હરાજી થતી હોય છે અને આ બાજુ ઈસબગુલ હોય છે, વરિયાળી હોય છે, જીરું હોય છે, તલ અને અલગ અલગ મસાલાનું જ માર્કેટ કહેવાય છે મિત્રો. આ ઈસબગુલ પણ બતાવો નજીકથી મેહુલભાઈ. આને ઈસબગુલ કહેવાય. આપ જોઈ શકો છો. સિટીમાં રહેતા મિત્રોને ખ્યાલ નહીં હોય તો નજીકથી બતાવો. તો આપ જોઈ શકો છો, આ રીતના માર્કેટ યાર્ડની અંદર અમે આવેલા છીએ અને બહુ જ મોટું માર્કેટ છે મિત્રો. એ પણ જણાવું, આ જીરું કહેવાય મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. તો આવા જ અવનવા વીડિયો હું બતાવતો રહીશ. આ ઊંઝા માર્કેટ યાર્ડ છે મિત્રો, એ પણ હું આપને જણાવું. હોય રાજસ્થાનથી, જેસલમેરથી, બિકાનેરથી પણ જીરું આવતું હોય છે મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો એ અમને તમે કહી શકો છો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કેમેરામેન મેહુલને પણ તમે જોઈ શકો છો.